આપણા જીવનની ઊંચાઈ ઉપર લઈ જવા માટે આ સંસારમાં સૌથી મહત્વનો કોઈ ફાળો હોય તો મા બાપનો છે વાલા ભક્તો જીવતા મા બાપ હોય ને ત્યારે કિંમત ન હોય જ્યારે મા બાપ મરી જાય ને પછી કિંમત થાય એની જયારે મા મૃત્યુ પામી હોય અને આપણે બીમાર પડીએ અને ત્યારે દીકરી જ્યારે બાજુમાં આવે અને દીકરી બાપુજીને દવાન બધું આપતી હોય ને ત્યારે દીકરીને જોઈને એમ થાય કે મારી માય મારું આમ જ ધ્યાન રાખતી હો અને જ્યારે યાદ આવે ત્યારે આંખોમાંથી પાણીઓ પડે છે આ સંસારમાં મા બાપ જેટલું સંતાનનું ધ્યાન રાખે છે ને એટલું ધ્યાન બીજું કોઈ નથી રાખતું કોઈ જ નહીં ચાહે પત્ની હોય ચાહે બાળક હોય કોઈ પણ હોય જે ધ્યાન મા બાપ રાખે છે એક યુવાન દીકરો નોકરી કરતો હતો રોજ ટુ વ્હીલ લઈને જાય નોકરી ઓફિસે ટિફિન લઈને જાય અને પાછો આવે રોજ ટિફિન લઈને જઈને પાછો આવે એમાં બરાબર એક વખતના સમયે ઓફિસ ગયો ટિફિન ખોલ્યું બપોરના સમયે તો બપોરના સમયે ટિફિન ખોલવામાં ટિફિનની અંદરથી એક પ્લાસ્ટિકની કોથળી નીકળી ખાલી કોથળી પ્લાસ્ટિકની નીકળી એટલે યુવાન વિચારવા માંડ્યો કે આ ખાલી કોથળી કેમ નીકળી શામાં ભૂલી ગઈ હશે કઈ કે શું હશે આખો દિવસ આ મથામણ કરી પણ કઈ જવાબ ના મળ્યો સાંજે ઘરે આવ્યો જમી પરવારી અને મા બાપ સાથે બેઠો તો ત્યારે માને પૂછ્યું ભરો છો કોઈ દી નહીં આજે મારા ટિફિનમાં ખાલી કોથલી નીકળી છે કેમ આજ મારી થેલીમાં તમે આ ખાલી થેલી નાખી પ્લાસ્ટિકની અને ત્યારે એ જન્મ દેવાવાળી માં એટલું બોલતી દીકરા તું રોજ ટુ વ્હીલ લઈને જાય છે ને ભાઈ તું રોજ ઓફિસે તારી બેગ લઈને જા છો અને તારી પાસે ટુ વ્હીલ છે ફોર વ્હીલ નથી અને અત્યારે ચોમાસાના મહિનાઓ ચાલુ થઈ ગયા છે કદાચ તું ટુ વ્હીલ આવતો હોય અને રસ્તામાં વરસાદ આવે તો તારા ખીચામાં રહેલા પૈસા તારા અગત્યના કાગળો તારો મોબાઈલ પલળી ન જાય એટલા માટે મેં તને પ્લાસ્ટિકની કોથળી હારે આપી છે આટલું આટલું ધ્યાન માં રાખે સમય ઘણો વ્યતીત થઈ ગયો દીકરાને એના એના પત્ની આવી ગયા એના ઘરે દીકરા બહુ મોટા થઈ ગયા મા બાપ મૃત્યુ પામાતા એમાં એક વખતના સમયે દીકરો ઓફિસે ગયો અને ઓફિસેથી નીકળ્યો

ਮਾਰਾ ਪਾਪ ਨੇ ਪਾਣੀ ਪੜਾਵੇ ਮਾਰੀ ਜਨਮਨੀ ਦੇ ਨਾਰੀ ਮਨ ਤਾਰੀ ਯਾਦ ਆਵੇ ਤਾਰੀ ਯਾਦ ਆਵੇ ਮਹਾ ਪਾਪ આ સંસારમાં તમે તમે અનુભવ કરજો મોટા થઈ ગયા હો તમારી ઘરે દીકરાઓ ને ઘરે દીકરા હોય પણ તમારી ગૌી માં જ્યારે જીવતી હોય અને તમે રાત્રિના સમયે બહાર ગયા હો જ્યાં સુધી તમે ઘરમાં ન આવો ત્યાં સુધી ઘરમાં બધા જ વ્યક્તિઓ રૂમ બંધ કરીને સુઈ જાસે પણ ખૂણામાં ખાટલો નાખીને પડેલી તમારી વૃદ્ધ માં નહીં સુવે ત્યાં સુધી જ્યાં સુધી તમે ઘરે નહીં આવો ત્યાં સુધી મા બાપ જાગતા રહે છે હજી મારો દીકરો બહાર છે નિંદરા ન આવે બેટો હોય ઘરની બાર ઝોખખડે ઢેલીને માં હરખે દ્વાર ઉઘાડે આવ્યો મા રાલાલમાં વારણા લહેવાને વાને જો મારી જન યા દયાવે મારા પાપણે પાણી પડાવે છો મારી જનાની તેના મને તાને યા એક જન્મની દેનારી મા એવી છે કે દીકરો ગમે તેવો થાય તો માના મોઢામાંથી દીકરા માટે કોઈ કુભાવ ન જન્મે આજ ધુંધુકારી માને મારવા માટે દોડ્યો છે મા હા જોડી કે છે ભાઈ મને શું કામે ને મારે છે તમને ખબર છે આ સંસારમાં તમે ઠંડક લેવા માટે હિમાલયમાં વયા જાવ ને પણ જે ઠંડક માની ગોદમાં મળે એ તમને હિમાલયની ગોદમાં ન મળે કોઈ દિવસ અને એટલે કવિ લખવું પડે કે દાન કહે છે હૈયું રે માળો દયાનો મીઠો દરિયો જો અમી વરસે આ ખડિયું માં વર્ષે હેલી ન કે જગ આંખો તો તારી તો લે ના આવે જો મારી જનમની દેનરી માં મને તારી અહીંયું રે હે માં તું દયાનો મીઠો દરિયો દરિયાનું પાણી હંમેશા ખારું હોય પણ માં તો એટલી દયાળો મીઠો દરિયો છે જેમ આકાશમાંથી અષાઢ મહિનામાં હેલીઓ વરસે એમ હે માં તારી આંખમાંથી અમીની વર્ષ હેલીઓ વરસતી હોય છો માની આંખમાં સદેવ અમીની હેલીઓ જ હોય માને એક દીકરો હોય તો એ ભલે ને ચાર દીકરા હોય તો એ ભલે જે પ્રેમ માં મોટા દીકરાને કરતી હોય એટલો જ પ્રેમ માં નાના દીકરાને પણ કરતી હોય એની બધી જ આંખો હરખી હોય છે ગાડી લઈને નીકળ્યો અને માની યાદ આવી અને યાદ આવતા ની સાથે આંખમાંથી પાપણો વચ્ચેથી પાણી મંડ્યું પડવા તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો એ જન્મની તેના તારી તું જનેતા મા ધુકારી માને દુઃખ દઈ રહ્યો છે માં રડી રહી છે ભાઈ મને ન હેરાન કર